कि वनमा जाजा वास वायना शीश दुरावी वाता नलक दलक सब दाव दांत ने चढ़े हिलोगा राजा बधु बराबर किंतु स्वर्मा जड़ी नहीं कहीं जानु एवु जड़ी नहीं कहीं बहुत जंजीरा जाग बंद तो पड़ी नहीं कहीं बिजो अंदरा ये नेगेटिव साइड कि सुस्त सरोवर सांझ नहीं कोई गल हंसो रडियाला सुष्क सरोवर सांझ नहीं कोई गल हंसो रडियाला रडवानू एक सुख ले वातिया पहुंचा संजू वाला शुष्क सरोवर सांझ नहीं कोई गल हंसो रडियाला रडवानू एक सुख ले वातिया पहुंचा संजू वाला आंख हृदय ने

કોઈ ખૂણામાં ઊંધ મૂંદ સૂતું હોય અંધારું ઘરમાં પણ હોય કે બેવડો હોય કોઈ ઊંધ સૂતું હોય તો એવું પણ હોય તું ધારે ચકલીની લોય જાન ચાચ વિશે કાચ વિશે હું ઘરમાં તો એવું પણ હોય કે તું

ગુજરાતી કવિતાઓ નો એક આ જોજો કે મોભાના પેર વેસ પેરીને બેઠેલા હોય નક્કી અજવાળુ ઓરડામાં આમ તેમ ભરા કરે જાણે કોઈ વૃદ્ધ હોય ચક્કી કે અજવાળુ ઓરડામાં આમ તેમ કરે

કે સૌ સૌને પોતાનો ગીત હોય તેમ છતાં ગંગણું સૌનું સૈયારું ગરમા તો એવું પણ હોય તું ઉંધારે ચકડીની લોઈ જામ જાચ વિશે કાચ વિશે ઉંધારું ગરમા તો એવું પણ હોય બીજો અંતર છે એની અંદર કેટલા શબ્દો તમને કહી દઉં કે દંત કથા કોને કહેવાય અને વાયકા કોને કહેવાય એ વસ્તુ અરવિંદભાઈ જોયા બેઠા હોય ને આ ઓઠાના માણસને બહુ પાટી ખબર હોય

કે સમય નામના દશ્કવ થી ગુસાઈ ડરની મારી છાને કુણે જઈ બેઠી છે કે સમય નામ ના દશક થી ગુસાળી જવાના ડર મારી છાને કુણે જય બેઠી જે એની બિલકુલ અંગત કોઈ વાત નહીં સાચાત કરો તો તમને એમાં હોવું છે

બાળકની એ મૂર્તિ માટે જીવની હું પીછા કરું તો તમને એમાં વાંધો છે કે કે બાળકની એ મૂર્તિ માટે જીવની હું પીછા કરું તો તમને એમાં વાંધો છે કે એ બાપુ મધુભાઈ છે કે જાણું છું કે આપ તો સાગો પાન રસિક છો એ શ્રોતા છે નમન આપની રસૃતિ એ ગુજરાતી ગઝલની ભાષા

નથી થાતો પણ એવા જ જેમને આધ્યાત્મમાં સુધી પોતાના શબ્દોને લંબાવ્યા અને આપણી વચ્ચે એવા જ ઋષિ કવિ જ્યારે ઉપસ્થિત હોય ત્યારે કોઈ પણ પ્રકારનું મૌન નાખ્યા વગર સીધા એમના શેર કરી અમને રજૂ કરું છું કે એક સાચું બે નથી એક સાચું બે નથી તો કશાનો બે નથી એક સાચું બે નથી તો કશાનો બે નથી તું કહે છે કે નથી ખુશ રહે તું એ નથી રાજેન્દ્ર શુક્ર સાહેબ નહીં હું વિનંતી કરું કરે સાહેબ